સામાન્ય રીતે માણસ માણસનો મિત્ર છે તેવું સાંભળ્યું છે, પરંતુ ઘણીવાર માણસ અને પક્ષી વચ્ચેની ગાઢ મિત્રતા પણ જોવા મળે છે. ત્યારે ફ્રેન્ડશીપ ડે પર કેશોદમાં રહેતા હરસુખ ડોબરિયાની અનોખી મિત્રતા જોવા મળી. હરસુખભાઈ ડોબરિયા છેલ્લા અઠ્યાવીસ વર્ષથી પક્ષીઓને ભોજન પૂરું પાડે છે અને પક્ષીઓ પણ નિયમિત રીતે હરસુખભાઈના ઘરે દરરોજ પહોંચી જાય છે. હરસુખભાઈ એક ખેડૂત છે અને પોતાના ઘરે જ છત ઉપર એક ખાસ પ્રકારનું પ્લેટફોર્મ બનાવ્યું છે. તેમાં દરરોજ સવાર સાંજ આઠથી દસ હજાર જેટલા પોપટ, સુગરી, દેશી ચકલી, કબૂતર અને હોલા જેવા પક્ષીઓ ભોજન આરોગવા આવે છે, પછી પોતાના માળામાં ચાલ્યા જાય છે.
અને એની મિત્રતા એવી છે કે એના વિના અમને ન હાલે, અમારા વિના એને ન હાલે. તો અમારે નાના નાની ઢીંગલી છે એક ચાર વર્ષની વાણી કરીને, એને તો હાવ ન હાલે, એને ડુંડા નાખવા જ પડે. એ પોપટ નો આવે તો રોવા માંડે. અને એ મારી સફળતા છે. ઘણા પક્ષીને પિંજરામાં પારે છે એના શોખ ખાતર. હવે આપ એને આખું ગગન ઉડવા માટે દીધું ને, આપણો જ દીકરો હોય એને કોક એસી રૂમ હોય એમાં પૂરીને રાખે તો આપણને ન ગમે, તો એનાય બાળકો છે અને એની જિંદગી બરબાદ ન કરાય. ને ગમે એ પિંજરામાં પક્ષી પારે ને એને અઢાર મહિનામાં વિપત આવે જ છે ને, એવા રેકર્ડ મારી પાસે છે.